તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા સાત અને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. દાંતન બાતન કરી લીધું છે, ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. અને આપણું ગરમા ગરમ પોણી તૈયાર થાય છે, એટલે પોણી તૈયાર થાય એટલે મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ જઈએ. બાકી તો ચા નાસ્તો લઈ લીધો છે. ડીગુબેન મારા બાજુમાં આવી જશે. જો હાથથી વઘારેલો રોટલો ખાવાનું ચાલુ, ચા પીવાની ચાલુ, ગરમા ગરમ. એ ડીગુ ખાય. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, લોલ્લો ખાવો, વઘારેલો મોકલાવું, ખાઈ લો, ખાવા નહીં પાટી.
મિત્રો, ઓલો ખાવો ગયેલો મોકલાવો, ખેલો ખવતી નહીં.
ચાર વાગે ઉઠ્યો તો પૂરી દોવા ને એની પાડી લેવી
જાઓ જાઓ છો ભૂલડોબા ને પાડી નહીં માઈ છે ના બોલો.
માઈસ ના મલ ટાટા, નાસ્તો કરી લઉં.
ટાટા, નાટક કરો.
અને મિત્રો, મુન્ને હજી સુધી ઉઠ્યો નહીં. આમ તો એને સ્કૂલમાં જવાનું હોય એટલે રોજ ચાર પાંચ વાગે, છ વાગે વહેલી વહેલી ઉઠાડી દેતા, પણ હવે ઉઠાડતા નહીં. ભલે ઊંઘતી આપો તારી ના શું કરાવવું. મુન્ને, એ મુન્ને, મુન્ને હજી ઊંઘવા છે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કપડો વપડો ચેન્જ કરી લીધો છે. બાકી તો ચા નાસ્તો થઈ ગયો છે. મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. અને કોઈક નવું આવેલું છે, જો લઈને ભગવાન ચાલુ કરી દીધું. અમારે જો લીન નમ બોલે ના મિત્રો, કોઈક નવું માણસ પાડે ને તો ચાલુ કરી દે. અલે ચાલુ કર્યું, મસ્ત હતું. સવિતા. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. બાકી તો અલ્કેશ આવ્યો છે ડુંગળીઓ ફેદવા માટે, તો જતા આવીએ અને જોઈએ છે ડુંગળીઓ ફેદી, કારણ કે ડુંગળીને ખરી છ હાથ દાડે છ હાથ દાડે ફેરવતા રહેવું પડે, ને કે અંદર પછી કોવા માંડે. ખાતરને કંઈ એવું નાખેલું હોય ને દવાઓ ખાતર, તો મિત્રો જલ્દી કહેવાય, પણ આપણે એવું નહીં, દસ દાડે ફેરવીએ ને તો કોઈ ચિંતા જેવું નહીં. કને ભાવશે બેજા બે થઈ જાય. ઘરનું કોઈક ઓળખીતું માણસ આવી જાય તો. ભાઈ, કોણ આવ્યું તું કે?
કમાલપુરથી તમારો ચાહક મિત્રો હતા.
હા,
એ આપણો વિસનગર જઈએ છીએ, વળતા આવીએ કે મન ડુંગળી લેતા જઈએ.
હમ કશો વાંધો.
ચાખી મસ્ત લાગી ચાખી એટલે.
હમ તો મિત્રો, જો આખું ડુંગળી ફેદવાનું કામકાજ ચાલુ.
અને મુનોભાઈ આવી ગયા છે ડુંગળી ફેદવા માટે. તો ચો જોયું તો મેં પી જોયું છે, માટીમાં રહે એટલે હોય તો ખરું.
આવડો કોણ ખજૂરો છે અંદર ડુંગળી. ઓહો.
મિત્રો અત્યારે વાગ્યા છે અગિયાર અને ડુંગળી મસ્ત બધી ફેદવાની તે ફેદી કાઢી અને કટ્ટો થોડોક ભરવાનો તો ભરી દીધો. મિત્રો ભાવતાલમાં સેટિંગ થતું નહીં, કદાચ ઊંચો ભાવ બોલે છે કે કોઈ દોર લઈને હેડવાન કરી એટલે નેચો ભાવ બોલે છે. તો મિત્રો આપણે હાલ ડુંગળી સ્થગિત કરી દીધી છે, આપણું કોઈ વજન નહીં કરતું. ચાર મહિના મહેનત કરી પકવી છે, આપણે પડી હશે. અલ્યા ચોકન જોયો, ચોકન જોતો
ના પપ્પા છે આપેલો.
હાય હાજી
પપ્પા, આ હવાનું ઉપર થૂકી જાય.
હા ભલે માર ખાવો, મારું મારું કે નહીં થૂકું કે કદી નહીં થૂકું.
દીકરી થૂકી જાય ઉપર.
તો મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે, જમી લઈએ. અને જો આજે આપણે રેડી થઈ ગયા છીએ તો ફટોફટ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં નીકળીએ. મિત્રો બનાવું આજે જમવામાં શું બનાવ્યું છે? તો મિત્રો જમવામાં છે આપણો ગરમા ગરમ દાળ ભાત, પછી અંદર છે રોટલી મસ્ત ગરમ ગરમ, બાકી તો પાપડ તૈયાર થાય છે મિત્રો, અને છાશ છે. તો મુનેશને બધા ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો મિનિમમ દસ દિવસ પછી આપણે આવી ગયા છીએ જોગમાયા ટાઈગર ચેનલના શૂટિંગમાં. ગાડી ત્યાં પાછળ ઊભી છે, એમાં પિન્ટુભાઈ અને મોમો બે જણા બેસી રહ્યા છે મિત્રો. બાકી આપણે તો હોટલ આવી ગયા છીએ, જોઈ લે. હવે મિત્રો આજે શૂટિંગ અહીંથી ચાલુ થશે, બધા આવે એટલે હજી વાર લાગશે મિનિમમ અડધો કલાક જેવું. મોમોને એમ ઉતર્યા છે સોયલા બેસી, કારણ કે આજે વાયકણ ગાયો છે બધી નેચે વડલા નેચે, તો જવાય એવું નહીં મિત્રો, હોય બેહાય એવું નહીં. તો પેલા હમણાં બીજો વડલો રહ્યો ને એ કણ જઈને બેસીએ, શૂટિંગ ચાલુ થાય એટલે એક બે કટ બતાવવાની કોશિશ કરીએ. મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ અને હવે શૂટિંગની શરૂઆત કરી દીધી છે. મિત્રો આપણે દસ દિવસ પછી કાં તો દસ બાર દિવસ પછી ખેમાના ગેટઅપમાં આવ્યા છીએ. આટલા દિવસ સુધી મિત્રો આપણી પ્લેટોને એવું કઢાયેલું હતું, દવાખાનું કામકાજ ચાલુ હતું, એટલે આપણે શૂટિંગમાં આવી શકતા નહોતા, તો વધારે પડતું બોલીએ શકતા નહોતા, કારણ કે આપણે ના પાડી હતી બોલવાની. બાકી તો જોઈ લો મિત્રો મારી પાસે ચીકુડીઓ છે. આજે ઓબાની વાડીવાળો પાછો કન્ટિન્યુ ભાગ ચાલુ થઈ જશે અને બીજું શૂટિંગ આગળ થાય એ તમને થોડું ઘણું બતાવતા રહીએ, કારણ કે થોડા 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 કટ હવે પાછું ચેન્જીઓને પાછું બધું બધું રાગ રાગ કરશું ને એટલે જોતા રહેવું પડશે. સીઓ કટ છે એટલે ચાલુ થાય છે. તો મિત્રો બતાવીએ. મિત્રો શૂટિંગની શરૂઆત આજે અહીંથી થાય છે. જીવનલાલનું ઘર બતાવીએ છીએ તે વખતથી જોઈ લો. આગળ મિત્રો આપણે હંમેશા જીવનલાલનું બતાવીએ છીએ. અને આ શેતુરીઓનો જે શેતુર આવ્યો હતો એ તમને મારી બતાવ્યો હતો આપણા બ્લોગમાં. કીધું જો પાકો પાકો બધો ખવાઈ ગયો છે, કાચો કાચો છે મિત્રો.
તો બધા ભાઈઓ તૈયાર થાય છે, તૈયાર થઈ જાય એટલે મિત્રો કટ ચાલુ થશે, એટલે એકાદ કટ તમને બતાવશું. હમ મિત્રો, ફ્રીજ કરતી દેશી પાણી પીવાની બહુ મજા આવે, બહુ ઠંડુ છે, મસ્ત છે, કારણ કે સોયલા નહીં છે. સો મિત્રો, એક કટ પૂરો થઈ ગયો અને હું મોસો ઉપાડીને શોમાં ફૂંદા બે જણા હેડે છીએ. આગળ મોમો
ગોરી ના ચાલવાની આગળ જઈ એટલે.
આગળ મોમો જ હોય છે. અને હું હું નહોતો આવતો એટલા દાડાથી હોય નતા આવે ને, હા, એટલા દાડાથી મિત્રો વાડીમાં શૂટિંગ નહોતું થયું, કારણ કે આપણી હાજરી વગર આ સ્ટોરી આગળ વધાવી નથી, હે ને.
ના.
એટલે તો જીવનલાલનો મોંમાં આવવાનો પછી કટ ચાલુ થાય છે, તો એકાદ કટ તમને થોડો એક દસેક સેકન્ડનો બતાવીએ. ગરમી મિત્રો ખતરનાક પડે, દેખો લાલ હો ગએ ટમાટર જૈસે.
તમે આયા ના હોય તો ભોણો બે જણા ખરા ને, આપણે તો સાઈનો પકડીએ મેં અને તમે એરંડા નાખો, ના હોય તો સારી નાખીએ.
એટલે જીવનલાલ કોઈ ઈંડા સાળવા નહીં આયા તડકાના.
અરે ભોણા આમ તો સારા છે, તો મારા કઢાવા છે.
એ જીવણિયા, પેલું મહેમાન જેવું કરે, મરવા આવે તો ચરવા બે હારે એવું
કશો વાંધો નહીં, હેડો તો સારી નાખ્યો. બોલો.
ભૂલી ગયો? એટલે કોઈ એંડા ચારવાનું તને કોમ નહીં આલ્યું, કોઈ પૈસા ઇનામ નહીં આલ્યા.
આહો. ઓહો, પૈસા લે એની વાત કરો.
તું એ પેલા કૂતરાના પૈસામાં હા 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 ડાકુ ફાડી કાઢ્યું.
અરે સરપંચ, હું ખરો ને ખરા તડકા હેઠળ આ ઘરનું કામ કરું છું અને ખરો ને દારા હવારોથી શેઠ હોદનાર સુધી ખરો ને તો વલ્લભ બેહી રહું છું.
એટલે ગપ્પા મારવા.
અરે ગપ્પો મારો નહીં.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જશે. મિત્રો ઘણા દિવસે શૂટિંગમાં મજા મજા આવી જાય, બહુ સારું લાગ્યું, તડકોય લાગ્યો, કારણ કે આટલા દાડાથી તો ઘેર મસ્ત શાંતિથી ઊંઘી જતા હતા બપોરે, અને હવે મિત્રો જ્યાં ગરમીનો અનુભવ થયો. બાકી તો ડીકી બેનને બધા ઊંઘી ગયો હતો, તે હાલ ઉઠાડ્યો છે. ડીકી બેન મોઢું ધોવા ગયો. મિત્રો ગરમા ગરમ ચા રેડી થઈ જશે, તો આપણે ચા પીવા બેસી જાય અને નાસ્તો લઈ લીધો છે. જોઈ લો, દરરોજના જેમ આજથી પાછો નાસ્તો ચાલુ થઈ જશે આપણો. સેવ મમરા શીખા અને મોડા ગોઠિયા કે ચા લઈ લીધી છે મિત્રો. મસ્ત ચા નાસ્તો કરી લઈએ. અને નન્યો જશે બપોરનો ઓબલીઓ પાડવા માટે, ભાઈ લોન બધા ભેગા થઈ માં માં બૂન બોલે છે, ગરમીનો અખણો નહીં રહેતો ને એટલા. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી મળીએ. મિત્રો અત્યારે વાગે છે સાડા પાંચ, છ ની પાંચની સાડા પાંચની વચ્ચે છે, લગભગ પાંચ પિસ્તાલીસ જેવો ટાઈમ થયો છે મિત્રો. આ સોરી છ પિસ્તાલીસ જેવો ટાઈમ થયો છે, સાત વાગવાની તૈયારીમાં. તો ઠંડા પોણના મેચ રમીએ છીએ ભાઈ બધા. જો એક પહેલાં ક્રિકેટ પૂરી થઈ, આમ ફૂટબોલ ચાલુ થશે. હા હું હતો હું પણ હાલે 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 કોક બતાવે હે ડીગો, હું બતાવે હે જોઈએ.
ઓ બતા ઓ બતા તો
હું હા ભાઈ,
જો.
હા આ તો મિત્રો મોટું જીવડું આવ્યું છે એટલે દેખો માટલા પાસેથી ડીગી બી હોઈ જાય છે ને એમાં કે હવે પપ્પા છે એવડું મોટું આવી ગયું. હડો હડો ભાઈ, ડૂચો પડશે, હડો, ઉડાડી દઈએ ઉડાડી દઈએ. તો મિત્રો થોડી વાર દડો બડો રમીએ. તો મિત્રો હવે દડો રમીને આપણે આવી જઈએ છીએ ગામમાં. મસ્ત હોજ પડી જશે મિત્રો, સુરત દાદા હાથમી જશે. આપણે જઈએ છીએ ગામમાં અને ડીગુ વન મુન્યા બેવાની વન ફાઈના એકણ આપણે દૂધ લેવા મોકલીએ છીએ. તો મિત્રો આપણે જઈને આવીએ ગામમાં અને ઈવન મોકલીએ દૂધ લેવા. મિત્રો આપણે ગામમાં જઈને દૂધ લઈ અને આવી જઈએ છીએ. મસ્ત હોજ પડી જઈ છે મિત્રો. બાકી તો ગામમાં માતાજીની આરતી ચાલુ છે. થોડી એકમાં ભાઈને ટેકો કરાવો ને તો કોમનો તો કરી દો. મારું બુન બેસન સાર નાખે. મિત્રો આવું બધું કોમકાજ આપણું ઘરનું રેડી પૂરું થઈ ગયું. હવે શાંતિથી જમવાનું તૈયાર થાય એટલે મસ્ત જમી લઈએ. બાકી તો મુનાના ડીગી માટે લાવ્યા હતા કુલ્ફી, તો મિત્રો એ ખવડાવી દીધી અને એક છાશની થેલી લાવવાની પેલો ભેંસને દીધું નહીં એટલે મારા ભાઈના મારા બુનના માટે તો લાવીને આલી. મને એ કુલ્ફી પટી જાય, ખાઈ લી ખાઈ લીધી સાચું? હા રે. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને આપણા ઘરે મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. મિત્રો બધા જમવા બેસી ગયા છીએ ઘરનો. દેખો આવું ડીગી દેગી પહેરે. તો મિત્રો જમવામાં છે ડુંગળીનું શાક, ઘઉંની રોટલી, બાજરીના રોટલા છે તો મિત્રો અને દૂધ છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો જમીન આવી જઈએ છીએ બોર ઉપર, મસ્ત જમી લીધું છે. બાકી તો ડીગીબેનને મુન્ને બધા ઊંઘી ગયો. આજથી મિત્રો જોગમાયા ટાઈગર ચેનલમાં જે ઓબોની વાડીવાળા ભાગ હતા એ પાછા કન્ટિન્યુ ચાલુ થઈ ગયા, કારણ કે એ સ્ટોરી આપણા વગર આગળ વધાવી નથી અને આપણે પ્લેટોને એવું કઢાવી લીધું. દસ દિવસ આરામ કર્યો તો આપણે જઈ શક્યા નહોતા. તો મિત્રો આજથી કન્ટિન્યુ થઈ જઈ સ્ટોરી. હવે જેમ જેમ આગળ વધશે એમ નવા નવા ભાગ આવતા રહેશે. અને જે મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો સપોર્ટ કરતા રહો, તમારા સપોર્ટની મારે ખાસ જરૂર છે. બાકી તો આ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગીમાં.